આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italia આજે khodaldham પહોંચ્યા હતા, જ્યાં તેમણે મા ખોડલના આશીર્વાદ લીધા હતા. તેમાં છેલ્લા થોડાક સમયથી એવી ચર્ચાઓ પણ ચાલી રહી હતી કે ધારાસભ્ય gopal italia khodaldhamમાં જે ટ્રસ્ટીઓ છે તેમની સાથે મુલાકાત કરી શકે છે, આગેવાનો સાથે મુલાકાત કરીને વિસ્તારપૂર્વક ચર્ચા પણ કરશે અને તેમણે પણ ગત તેમના નિવેદનમાં આ વાત કહી હતી. ત્યારે આજે આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરઠિયા, ધારાસભ્ય gopal italia સહિત આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે khodaldham પહોંચ્યા હતા. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય બન્યા બાદ ગોપાલ ઇટાલિયાની પ્રથમ khodaldham મંદિરની મુલાકાત માનવામાં આવી રહી છે. આજે સવારે ધારાસભ્ય gopal italia, આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરઠિયા સહિતના આપના કાર્યકરો અને આગેવાનો છે તે મા ખોડલના દરબારમાં પહોંચ્યા હતા. ત્યારે આ ખૂબ જ મહત્વની ક્ષણ માનવામાં આવી રહી હતી, જેમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ khodaldhamના ટ્રસ્ટીઓ સાથે, આગેવાનો સાથે મિટિંગ પણ કરી હતી, જેમાં ખેડૂતોના પ્રશ્નને લઈને, મજૂરોના પ્રશ્નને લઈને મા ખોડલથી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પ્રાર્થના પણ કરી હતી. આ દરમિયાન તેમણે વાત કરતા કહ્યું કે ધારાસભ્ય બન્યા બાદ તેમણે પોતાની વાત રજૂ કરી. કાગવડ ખાતે khodaldhamમાં આઈ શ્રી ખોડિયાર માતાના દર્શન કરવાનો તે કહી રહ્યા છે કે મને અવસર મળ્યો છે બદલ હું મારી જાતને સૌભાગ્યશાળી માનું છું. મને ખૂબ જ નાની ઉંમરે સમાજના પ્લેટફોર્મ પર કામ કરવાની તક મળી છે, એમાં મને તમામ લોકોના આશીર્વાદ મળ્યા. પરંતુ જ્યારે આપણે સમાજ અને માના પ્લેટફોર્મ પર આવીએ ત્યારે દીકરો બનીને આપણે આ સ્થળ પર આવવાનું હોય છે, કારણ કે આપણે ગમે તેટલા મોટા સંત્રી, મંત્રી, તંત્રી બની જઈએ, પરંતુ આપણે આપણા માથી મોટા ક્યારેક બની શકતા નથી. મેં આજે માતાજી સમક્ષ પ્રાર્થના કરી છે કે અમને શક્તિ આપો, બુદ્ધિ આપો, મતિ આપો. માણસ જાતે કશું કરી શકતો નથી, માટે મેં માતાજીને પ્રાર્થના કરી કે તમે જે પણ સારા કામ કરવા માંગતા હોય તેને નિમિત્ત ગોપાલ ઇટાલિયાને મારી ટીમને બનાવજો. આ પ્રકારની વાત છે તે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મા ખોડલના ચરણોમાં કરી અને પ્રાર્થના કરી છે કે જે ખેડૂતો મજૂરોની સમસ્યા છે તેમનું નિરાકરણ આવે ને એક સારું વાતાવરણ ગુજરાતમાં ઊભું થાય, લોકો સારા વાતાવરણમાં, તણાવમુક્ત વાતાવરણમાં સારી રીતે રહી શકે તે બાબતે અને સાથે જ khodaldhamની આ મુલાકાત ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ખૂબ જ મહત્વની પણ માનવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.